નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat jobs and ન્યૂઝમાં. મિત્રો, ટેટ ટાટ પાસ ઉમેદવારોને લઈને, વિદ્યા સહાયક ભરતીને લઈને ખૂબ મોટી અપડેટ સામે આવી છે. ચોવીસ હજાર સાતસો શિક્ષકની કાયમી ભરતી કરવા વેકેશન શરૂ થાય ત્યાં સુધીમાં માંગ કરવામાં આવી રહી છે. વિદ્યા સહાયક ભરતી લંબાતા વિરોધ જોવા મળી રહ્યો છે. ટીંગાટોળી કરી ઉમેદવારોની અટકાયત પણ કરવામાં આવી છે. ગાંધીનગર સિવિલના ગેટ પાસે ટેટ ટાટ ઉમેદવારોએ દેખાવો કર્યો છે. ટેટ ટાટ પાસ ઉમેદવારોએ વિદ્યા સહાયકની ભરતી લંબાતા ગાંધીનગરની સિવિલ હોસ્પિટલના ગેટ પાસે સોમવારે દેખાવો કર્યા હતા. વેકેશન સુધીમાં ચોવીસ હજાર સાતસો શિક્ષકોની કાયમી ભરતી કરવાની તેમની માંગણી હતી. દેખાવો કરનારા ઉમેદવારોને પોલીસ ટીંગાટોળી કરી લઈ જઈ રહી હતી. રાજ્યના શિક્ષણ વિભાગે સરકારી ગ્રાન્ટેડ પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં ચોવીસ હજાર સાતસો શિક્ષકોની ભરતીની જાહેરાત કરવામાં આવી હતી. તેમાં અંદાજિત સત્તાવનસો જૂના શિક્ષકો, બારસો જેટલા આચાર્યોની અને વિદ્યા સહાયકની તેર હજાર આઠસો બાવન ભરતીમાં ગત વર્ષે બાવીસમી નવેમ્બર બે હજાર ત્રેવીસના રોજ મંજૂર બે હજાર સાતસો પચાસ જગ્યાઓનો વધારો કરવાની માંગણી સાથે ટેટ અને ટાટ ઉમેદવારોએ અનેક વખત લેખિત તેમજ મૌખિક રજૂઆત કરવા છતાં ભરતીની કામગીરી ઝડપી કરવામાં આવી રહી નથી. આજે ટેટ અને ટાટ પાસ ઉમેદવારોની ધીરજ ખૂટી પડતા તેઓ મેદાનમાં ઉતર્યા હતા. આથી ઉનાળું વેકેશન પહેલા ચોવીસ હજાર સાતસો શિક્ષકોની ભરતી પ્રક્રિયા તબક્કાવાર પૂરી કરીને નિમણૂક પત્રો આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. તો તેવી અપેક્ષા ટેટ અને ટાટ પાસ ઉમેદવારો રાખી રહ્યા છે. શિક્ષણ વિભાગ દ્વારા ધોરણ નવથી બારના શિક્ષણ સહાયકનું પીએમએલ અને ડીવી શેડ્યુલ જાહેર કરવામાં આવે. ધોરણ એકથી આઠમાં કેટેગરી અને વિષય મુજબ જગ્યાઓની યાદી જાહેર કરવામાં આવે. વધુમાં ધોરણ એકથી પાંચમાં એકત્રીસમી મે બે હજાર પચીસની સ્થિતિએ નિવૃત્ત થનાર શિક્ષકોને કારણે ખાલી પડેલી જગ્યાઓ અંદાજે એકવીસ હજાર ત્રણસો ને ચોપનની સામે માત્ર પાંચ હજારની ભરતી કેમ તેવો આક્ષેપ ટેટ અને ટાટ ઉમેદવારોએ કર્યો હતો. ટેટ અને ટાટ ઉમેદવારો સિવિલ હોસ્પિટલના ગેટ પાસે ઉમટી પડ્યા હોવાની જાણ થતાં પોલીસે તમામની ટીંગાટોળી કરીને અટકાયત કરી હતી. ટેટ અને ટાટની દ્વિસ્તરીય પરીક્ષા ઉમેદવારોએ ગત વર્ષ બે હજાર ત્રેવીસમાં પાસ કરી હોવાથી જો સમયસર ભરતી થશે નહીં તો અમુક ઉમેદવારોની ઉંમર પૂર્ણ થઈ જતા ભરતી માટે લાયક નહીં રહે તેવું ટેટ અને ટાટ પાસ ઉમેદવારોએ જણાવ્યું હતું. અને દેખાવો કરી રહેલા ઉમેદવારોની પોલીસે ટીંગાટોળી પણ કરી હતી. તો વહેલામાં વહેલી તકે ભરતી પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવે તેવી માંગ સાથે ટેટ ટાટ પાસ ઉમેદવારોએ આંદોલન કરી રહ્યા છે. ધન્યવાદ.